જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, મારે હારે ના ના, તારો ભા ભેંસો પાવાની, મારે ભેંસો પાવાની. ખરા તડકા ઊંઘવા તો દે. તારો ભા સા કોઈના ઘેર આગળ આટલો સોયલો એ મી વાય છે અને મારા બાપને વાય છે. આ રોણ વાય, રોણે તો કાલ સવારમાં ઉઠીને કીધું હા રોણે પાકી જઈ, ખાતર સારું લાગે છે. તાણે હું ઊંઘવા દે આમ અને ખાઈને ઊંઘ, ગોગળા કાઢ્યા વગર બોલવામાં તો પાર નહીં. આમ શિખર હું ગાલ્યું છે મોઢામાં પીપુડી મારી હારી. હા, એવો સોયલો છે. કાલે કોક જોઈને આવી હતી તે ગાન ગાતી છોડ્યો કે એ પરદેશી પોપટ આયો બેની બા લઈ જાશે ઈ મના દેશ મોરે,
પટ આયો બેની બા લઈ જાજે મના દેશ મોરે. એ દાદાના મોની તો બીના બોલ જાજે મના દેશ મોરે.
મોની તો આ તો બીના બેન લઈ જાશે ઈ મની દેશ મોરે. કાલે તો વળી હું ખરા 12 વાગેલા, રાતના ખરા 12 વાગેલા.
<laughs> હા,
અને પેલા અરે પેલા જન ઘેરથી
ઓ પેલી કલી તાણ ઈવો નહીં હું છો, એ નહીં વો છો પાછો.
અહીં જાડો દુષ્કા જેવો અને સેવું ગોય ખબર પાછો મને ખબર પડી જાય કે આ પેલા જ જન ઘેરથી જ છે.
હા હા,
સેવું ગોય ખબર કે એ રેડિયા તારા નવા પાવર ઉડી રે જાશી,
આયે રેડિયા તારા પાપા ઉડી રે જાજી.
નવા ઉડી રે જાશી. એ રોજ પાછો ઠૂંખા જેવો છે. અને પાછા પેલા રમલાન છોકરાને પાહલી ભરાયેલી તે ગોય કે આય રે સોણસી પૂંખવારે આય, નાવો નાવો તો માજો તાજો લાય.
હા હા, સી પૂંખવારે આય. હા ઓય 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 ઓય.
તું લાય એ તો પેલા હની સિંહમાં આવે, હની સિંહમાં આવે.
હા હા, નહીં સિંહ આવે. અલ્યા હું યાર કરતો તો કીધું લાઈન કરવા પાસે જતા હું.
તાણ આ તો સોયલો કોઈને છે આટલા મેલ્લામાં કોઈને સોયલો છે?
કોઈ નહીં.
આ તો મારા બાપને વાય ત્યાં રોણી.
હા, વાત આજી જા, મજા મજા આવે.
અરે સોયલો છે, શું મજા આવે છે ઉનાળામાં.
આ ચોથી નીકળ્યો તે પેલો નીકળ્યો બલ્યો એ બાપડાને એ આવ્યો લે.
હા તે
વાઘુભા
અલ્યા ભલા આવ બેટા, અરે બે બેટા બે સોયલો છે, સોયલો છે.
તો એ ભેગો છો એકને આવ્યો.
અમારે તો આ હુકાઈ ગયું લેબડો હતો કે હમણાં ત્યાં હુકાઈ ગયો કાલ.
આ પોર જતા દાડે તારા બાપને કીધું તું, એ તારા બાપને જતા દાડે કીધું કે સોમાં આવું છે તો આવડો આબો છે, કહો અરે લઈ જા અને વાય તો ઘર આગળ સોયલો થાય.
વાય વાય હા
પણ ના મન્યા કે યો ખાઈને કે બધા લરીને મરી જાય કે
મારા બાપુ કીધા હતા કે લડાઈ થાય લડાઈ થાય કેરીઓ બેરીઓ વાઈએ એટલે.
હા, જા ભાઈ જા, મારે તું કોમ છે, જા.
હા હા,
આમાં ડોહા બેહવા હું બેહવા તારે
શું જેડું તે
ગામમાં તમાકુ લેવા જવું છે મારા બાપાની. આખો દાડે પી પી કરું છું.
તમાકુ તારો બાપ તો પાછો આખો દાડો પેલી ઓકલી ઓખી લઈને મંડે છે.
જા.
ઓ
હેડો જી.
હા
બેહો તા.
આવો બેઠા છીએ, શું બેઠ ઊભા છીએ.
હાલ હો. અને આ હવા રાખજે, દવાખાનું બવાખાનું કરાવજે પાછું.
એ ઓની જ વાત કરતો હતો, મને ખબર, ઓની જ વાત કરતો હતો.
એક ના એક છે પાછું, એક ના એક.
આખા ગામમાં રખડેલ છે, આખા ગામમાં રખડેલ છે, શું હગું થતું નહીં, એના બાપાની ઇજ્જત નહીં, ઘરમાં ઠેકાણો નહીં, કદી પત્રો બદલ્યો નહીં, નળીઓમાંથી નહીં, ઘરમાં કશું નહીં, હગું એ થતું નહીં.
હા
આ તાને મને ખબર પડે કે ભલે વાર જ નહીં છોકરામાં એ તંદુરી રોટલા જેવું સુનસુઈનું તાને.
મને કેવું સારું ગામમાં આવી વાતો થાય ને મને કહી દઉં, પણ ના ગમે તે પણ માણસ તો સીધો કાળો હોભળે વાઘુ. મારા મોટા મોટા જેની વાત કરી, પણ તું કોઈને કોઈને કી ના તો કહું.
કેલા આ સુધી જિંદગીમાં હું કદી કોઈ વાત કરું તો એમાં મોઢામાં કદી નેકર જ નહીં, કદી વાત જ નેકર ના મોઢામાં થઈ.
સોગન ખાઈ લે, સોગન.
માની શોખન કદી વાત નેકર જ નહીં. લે હું તો છે ને જો બહેરા જેવો પેટ નહીં આપડે, અને હું તો કદી કોઈ કહું ના. હા
હોભળે હાલ જે આ બલ્યો હોય બેસી ના જો,
ઓહો
એમ તો તારો બા હગું એ થઈ ગયું ને. આ ઉતરે ને આ વેસીને બેસી આ બધો કબૂતરો ને બબૂતરો ઉતરે ને એટલે તારો બા મુહૂર્ત કાઢે ને પેણી છે.
ના ના
તને લાગે પણ આ તો વાત કોઈને કરાય ને, એટલે ગામમાં ભેડા મારવા છે એટલા.
ના, આપણે ના કરીએ કશું નહીં.
અને આપણે શું એનું બગાડ્યું છે? અત્યારે બધા મારા બેટા બસ હવ હોવાનું જ વિચાર છે, હવ હોવાનું ઘરનું જ વિચાર, પણ પારકાનું કોઈ દાર વિચાર.
ના
એટલે હું કહું ગરીબ ઘરનો છોકરો છે ને, શું વાત થાય નથી, પણ આ તો તને કીધું, કોઈને કહેતો ના પાસ, કોઈ ના કહેતો.
મને તો ખબર જ નહીં આ વાતની યાર. ના હું તો મારા ભાઈ આપણે કોઈને કહેતા જ નહીં, આપણે કોઈ ઘર ભગાવ ઉપર ના,
હું ખાવા બગાવ પડે બાપડા, આટલી અડધી ઉંમર એને વિવો થઈ જાય તો સારું ખોટું.
એ વાત સાચી. હાલે હા તો હું નહીં આકરું
હવે અને વાત યાદ રાખજો, કોઈને કહેતો ના હો.
ના કહું લ્યા, વિશ્વાસ નહીં રાખતો એમાં આપડતું
એટલે મોહનતાર ખાવા થતા આપણે થઈ
આપણે તો આપણે કોઈ કોઈને કહેવી પર વાત ભાઈ ના.
કોઈ ના કહેતો ભાઈ. હા અને આ રોવાની જો આમ તો કાશી થઈ છે, આ પાકે એટલે મોકલજે
હા તાન રોહિણી તો ગૈરો વાળા ભાઈ, આપણે તો આપણાથી ગૈરો વાળા.
તાણ હું. અને આવજે પાછો બે દાડા આવજે, સાહેબ પી જજો ને રોણે પાકી લેજો.
હાર હા
મને તો ખબર કે એક લેકો લેતો હતા ને હેડતો હેડતો હતા પેલું વિવાનું હું કહેતો, પેલું ગીત કેવું કહેતો હતો? અરે
કેવું કે ને
તું નતો હમણાં કહેતો એ વાય રે વાતો પેલી કોક નહીં કહેતો તો હળું.
રે વાતો હોબળી હોરા
હા એ રે ને પેલા કોક એ વાય પેલું વાય રે વાતો ભરી હો રાત અલા લા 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 વાય રે વાતો હબળી છે ડોલે.
ઓ હે મેં તો વાય રે વાતો હોબળી હોરા અલા લા લા લા
એ 4 વાગેલા આમ હાલજો સાબા આમ મૂકી ના લે. ગજાડે સરાયું ઘર, ગજાડે સરાયું. આમ કોક આવ્યો તો બેહવા દે. ગયડા ગયડા કા તું શઈ મોટિયાર છે તને, તું શઈ મોટિયાર થઈ જઈશ? કોક આવ્યો તો ખાલી 2 મિનિટ બેહે એમાં તો આમ શું કરે? એ 4 વાગે સાલીનું હાડો પેલો ઘઉં બહુ મારી હારી ઈટ્યો ઠોકસ, ઈટ્યો ઠોકસ. મહિના છે, મહિના છે, પછી ફોડીએ બંગડીયો મારી હાર.
હું કેવું તમને, હું કેવું, તમે બધા જોવો છો, તમને આટલી ખબર નહીં પડતી, બધા જોવો છો, આટલી ખબર નહીં પડતી કે શાની ફોડી નાખી. ઊંઘવા દે કે શાની ફોડી નાખી. બાપા રે, તૂટે ભાઈ, ખળા ઉનાળામાં તૂટ્યો મારવા પડે.
છોકરાને હું કેવું મારા છે, રખડેલ થઈ ગયો છે, રખડેલ. પણ હેતરમાં આપવાનું ધ્યાન નહીં ધરતો. કા બધા પત્તર બત્તર લઈ લઈએ તો એરંડા કઢાઈ નાખું આ 2-3 દાડામાં. પણ કીએ તો કોણ બારું કાઢી નાખશી કે બાપા હેતરમાં આવું છું હું તો આવું. પછી શેઠ રાતી ફરતા ફરતા અરે અરે કંટા.
અરે આ મેઠા શું કરે છે?
અરે હા વાઘુભાઈ, આ પત્તો લે, આ એરંડમ જો કે કેટલો થઈ ગયો છે તે કાલ કઢાવા છે એરંડા.
હા, એ છોકરા ક્યાં કે છોકરો નહીં કરાયો કામ લ્યા?
હવે છોકરા વિશે હું કહું કે છે, હંબુર તો રખડેલ પાક્યો છે મારે.
તાને
બોલ, સવારના પોરમાં નીકળે ને તે શેઠ હોજે આવે છે. બોલ, ઘેર ખાવાય નહીં આવતો, કંટાળે હું તો.
શું કરવાનું તાને યાર? આ તારા છોકરામાં સસુકા નહીં ને પેલા છોકરાનું ગામમાં છે ને. અલ્યા નતું કહેવાનું, શું કહેવાય જશે?
બોલે હા, એ હગુન બગુ માર તો છોકરાને થતું નહીં કે 25 વરનો થયો.
હા, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં કહેતું. અરે કહું કે ના કહું, એક વાત કહું ભાઈ, તું મારો વિશ્વાસુ માણસ છે, એક તને વાત કહું પણ કોઈ કી ના તો કહું.
હા હા, તને મારા પર વિશ્વાસ જ નહીં કે?
વિશ્વાસ તો ભાઈ સોગન ખાઈ લે, સોગન ખાઈ લે.
હા, ગળાની શોખન બસ, તારી શોખન બસ, બે હાથથી લે બસ શોખન કહું યાર.
હા હા, વાંધો નહીં ના,
હું મારા ઉપર મારા મોટાથી વાત જાય કદી?
માની સોગન ખાઈ લે, માની સોગન ખાઈ લે પેલા.
બાપની શોખન, માની શોખન બસ લે.
હા તો હા, તારો છોકરો હમણાં મોઢો મળી ગયો તો હગવાનો ઠેકોણા પડી છે લ્યા.
હા, અલ્યા પછી ઉપર હેડ્યું છે, વીમ ઉપર હેડ્યું.
અને પેલાને પોતરી 40 વર્ષે પેલો બલ્યો નહીં પરધનનો છોકરો
પેલો પેલો છે રહ્યો પટલાનો.
એ તંબુરા જેવો, તાને એનું હગું થઈ ગયું યાર.
હા, ખળબચરો. હા, શું કે છે?
તાને માની શકો ને હગું થઈ ગયું, કોઈ કહેતો ના યાર. આ તો વાત નથી કરે છે પણ તને કીધી.
શાણ થયું વળી લે?
એ તો થયું તાને થયું, પણ થયું ખરું તાને.
હા, ના કહું, ના કહું. હા,
જો વિશ્વાસ ઉપર કીધું તો કોઈ કહેતો ના વાત, ઓયથી લીકેજ ના થઈ જાય બેમાંથી.
ના કહું લે, ઓયથી વાત એક લગીર નહીં જાય.
બસ હાર એને બાપા થવા દે કે યાર, ગરીબ ઘરનો છે બાપા થવા દે તાની યાર.
હો, ના કહું તને આનું તા ના, એ તો બરોબર છે યાર. હાર હેડ. હા હા, જો કે પેલાના મારા પછી વાર ઉપર હેડે તો હગું થતું નહીં ને પેલાનું હગું થઈ ગયું.
હા છે, હા.
લા હેડ છે, પાછું આવું પાછું ઘેર હમું જવા દે મને તો. પાછું છોકરાને બોલાવતો હું ને પછી પાછું આવું હેતરમાં.
આ પાણી ઊંધું ઊંધું જતું રહે. તાણા શું કંટાળો આવી જાય. પાણી ઓયથી લઈ જવાનું અને ઘેર ઉચકી ઉચકી લઈ જવાનું. ડોહલાને કહું કે નળ બળ પાઇપ પાઇપ નખાવો, પણ ના, ડોહાને તો ઠાઠ માઠ થઈને ફરવું.
શામ ભણ ભણ કરે છે બીના?
કોઈ નહીં બા, જોકી હું તો કંટાળી હું હોતી. આ હોય આવવાનું છે મેરે ઘર હાણ હોય બધું ધોવા આવવાનું, પાણી ભરવાનું, બધું કંટાળો આવવા મન તો.
એટલે કોના કંટાળી છે?
આ પાણીથી એનાથી તો હાવ કે કંટાળ્યું.
પોણીથી કંટાળી, ઘરવાળાથી કંટાળી છે?
શું કરું, ઠાઠ માઠ થઈને ફરવું.
હા,
ટીમ તો ભા આટલી કરચલી પડે તો મારો ઉધડો લે. હા બોલો. અને આ અમાર તાનો પેલો 12મામાં પરીક્ષા આલી, એમાંય પોચમાં પોચ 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 શું કહેવાય વિષય એમાં નપાસ થયો. અને કોઈ હગું થતું નહીં. કોઈ ગોમમાં સારું હોય તો કોકી કોકી મારા દીકરા માટે. ઈ ડોહા તો અમારે કોઈ ધ્યાન આપતા નહીં. ઓમ ઠાઠ માઠ થઈને ઓમ ઓમ ફરવું આ ભા ઠાઠ માઠ થઈને બોલ આખા ગોમમાં.
ગોમમાં હગો થઈ ગયો ને તમારે. અલ્યા તારી શું કહી દીધું લે, વાઘુબાની ના પાડી દઉં.
ગોમમાં હગા થઈ ગયા? કોનું હગું થયું ગોમમાં? હા હા હા, આ ગોમમાં કોનું હગું થયું એમ કેજો.
બીના એક વાત કરું પણ
અને આ મારો છોકરો એમને એમ રખડી ખાઈ રહ્યો.
હગુથી પણ તું કોઈને કી ના તું કહું.
નહીં કહો કોનું થયું?
હા તાર ઘરવાળા યોગન કા?
મારા ઘરવાળાની, સોરી, ઘરવાળાની ને મારા બાપાની મારા માની બધાની શોગન.
હા
બસ તમારા ગળાની શોગન, તમારા ગળાની શોગન.
ઓતેડાની શોગન કા? ઓતેડાની શોગન.
મારા ઓટેડા ચો નહીં નહીં.
હા હા હેડ, જે તને વાલું હોય એની શોગન બસ.
હા હા કો, મને ખબર હોય તો હું શું કરવા આટલી બધી શોગન ખાઉં?
શું કીધું તને ખબર છે? પેલો પણ વાત તો હોભળ, આ તો કોક હોભળી જાય. પેલો પધો, હા વાળનું વેલો હોભળો ખબર છે?
આ ઝાડવાના કાન હોય હો ભા, આ પાણીના કાન હોય ભા.
હા પેલો પધો નહીં, પધો પેલા કેનાલ ઉપર પેલો ઝૂંપડામાં નહીં રહેતો, એના છોકરાનું બલ્યાનું હગું થયું.
ઓવા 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 ઓવા. ના હોય, કોને કરાયું?
એ શીખે કોકને કરાયું છે. પણ જો
જોજો જોજો. અને હું તો મારા છોકરા માટે કઈ કઈ થાકી ગઈ, પણ ઈવા કોઈ દે મારા છોકરા હોમું જોયું ના નાતી.
વાત આજ પણ જો તને વિશ્વાસ માણસ એટલે મેં તને કીધું હા, આ વાત છો જવી ના જો, ફૂટવી ના જો.
ભા મારા કાન હોફળે ને મોઢામાંથી તો વાત ના નીકળે,
હા આ તો તું વ્યવસ્થિત લાગી એટલે વિશ્વાસ કીધું. હા લે હું જઉં.
ના નીકળે વાત.
હા હા હા.
જોજે જોજે, મારા છોકરાનું કરાય કરાઈને હું તો મારું મોં ઉકાઈ ગયું અને ઈવાના છોકરાનું હગું કર્યું અને બાકી કહેતી ના. શું કરવા ના કહું? કહે અને ગોમમાં કહે હગાઈ પેલું હગાઈ કરી આમ કરીને હગું કર્યું અને હમ ખાવાથી તો કોઈ મરતું નહીં. ના નાથી હગાઈ ખાતી મરતું હોય તો મારા ડોલાની હમ ખાઈ ખાઈને મારી નાખ્યા ડોલાને. કંટાળી હું તો ડોલાથી.
લાલા લાલો છે જો.
હું લાલો લાલો કરે છે કે લાલો ચોજ્યો હવારનો રખડી ખાઈ એ.
મારા ચોપડી લઈશ મારે.
તમે વળી ક્યાં ભણીને ઊંધા વળી ગયા? ચોપડો ને ચોપડી કરો જો. હા હીરો એ તાર જોડે ગયો તો ને
પણ કેમ હું ઘેર છું?
કોઈ ઘેર તો એનું રખચું આવ્યું હોય તો ના ના તે રખડી ખાઓ રખડી ખાઓ, શરમ કરો શરમ. આ મોટા ઢાંઢિયા ટાવર જેવા થયા.
પણ હું કર્યું અમે હું થયું એમ તો કે, પણ એમને હું બગડે છે મારા ઉપર અત્યારથી હકાસી
આ તમે તો પેલા એ મારા ઘરની આબરૂ લજવે ને તું તારા બાપની લજવે. આ આ આ હગું કરવા જેટલા થયા, હગું કરવા જેટલા, પણ રખડી ખાઓ ગોમમાં. પણ એમ થાય કે કોક હારા વાટ આપણે એમ હારા બનીએ ભણીએ ગણીએ તો કોક હોમેથી માંગા આવે, એવું તો આવડતું જ નહીં, આવડતું જ નહીં.
થશે. પણ હું
ઓવે થશે, કઈડા થશે ત્યારે થશે. ના ના તે આખા ગોમમાં કોઈ જગ્યા આવતા નહીં અને ગોમમાં એ કરવા બેઠા હતી.
અત્યારે શું હગવત છે શું એ?
પેલો બલ્યો નહીં બલ્યો કે હવે
ઓહો બોલ્યો પેલો પ્રધાન બનો
હવે કોઈ નહીં રેવા દે, કોઈ નહીં રેવા દે, તમારે કોઈ કઈ ફાયદા નહીં.
શું થયું કોઈ એને શું થયું એટલે કોઈ અટકાઈ?
હેનો અટક આવે, અટક તો તમને આવવા જોઈએ તો પાર આવે તમારા નોમ ના હોયથી.
પણ હું થયું એમ કહું, એને શું થયું?
તો આ પાછો નોનેરો હો ને આખા ગોમમાં પંચાયત કરશે ને આખા ગોમમાં એ કરશે. ચો આના વળી મોંમાંથી વાત નીકળી જાય
હું બળબડ બળબડ કરો છો? કોઈ થયું કહેવાય ને કોઈક હું ખબર લઈ આવું, કોઈ થયું હોય.
કઈ કહેવા ખબર નહીં લાવી હોભળ.
હા હા,
હું કહું પણ ગોમમાં પંચાયત કરવા ના જતો, કોઈ કહેતો ના, કહેતો ના પેલા એમ કે કહે
પણ હું પણ ના નહીં કહું, કહેજો હું કહેતો કયો.
તે ઈનું હગું થઈ ગયું.
હા
હગ ઓવા હગું તો થયું થયું.
હા,
અને આ મહિનામાં તો એના વરઘોડો નીકળે તે ધામધૂમથી. તમે જોતા જ રહેજો ડોબાઓ, તમે જોજો અને વરઘોડા નાચવા જજો.
તમારે લાલ લાલ શું કર્યું છે તમારે?
એ તાર લીધે, તારા લીધે તું તો રખડી ખાઈ ને રખડી ખવડાવ્યો આખા આખા ગોમમાં. બેમાંથી એક
તો કાશી આ આવું નહીં કહેવાનું જો મન, નકર હું ભાઈ બંધ નહીં રાખું પછી ને.
તે ના રાખ શાંતિ, અમે તારી ભાઈબંધી રે.
તાને
જો કોઈ કીધું હોય તો તાર ત્યાં તારા ઢીલા કરી નાખે. હું કહી દઉં,
મારે હું લે કોઈને કહેવું પડે એવી વાતો?
કહી દઉં હજુ.
લોકોના હગો થયો, મારે હું લેવા દેવા?
અલા લે હોવા તમારે તો ચાલે રખડી ખાવું આવી તો વોઢું વોઢું રખડી ખાજો
હા રે, એ આવે તો કહેજો, બહુ આવ્યો તો હું.
કેજો વાળી. તારા લીધે તો મારે પેલો વોઢો રહેશે. હા, ફરતા જ નહીં મુआ. શીખર આ જમાનામાં તો છોકરા એવા પાક્યા હે ને ત્યાં મા બાપને ઇજ્જતો લજવી કાઢેલી હે. કોઈ રીતે આમ કોઈ ખબર જ નહીં પડતી. ના ના જેવું તાર રહેવું ને હું કરવું ને તો કંટાળી આવવાનું ક્યાંય.
હે એડું છું કા જયડું છું, એડું છું કા જયડું છું, એડું છું કા જયડું છું. હા હોળ, આ કૂતરીને ના પાડું છું, કૂતરીને ના પાડું છું કે કુરકલ્યા રો. અરે હા, તો ગયડું કુરકલ્યું આવ્યું. અરે અરે અરે, હાય, ઊંઘવા દો ઊંઘવા દો, કમ હગો કરાયો તો કોઈ ઓછું છે? હગો કરાયો ઓછું છે તાણે? હું
પેલા મારે ભાઈ પેલા મારા હારે હગું ધોઈને આવી છે.
કીધું બોલ, રોયા વગર હું બૈરામ કોઈ રોજ હું કહે છે કે?
પેલા મારા હારે હગું ધોઈને આવી છે. મારા બાપુ કે હગું તૂટી ગયું કીધું. હા, હું કમી હતી કોઈ? બધું દાગીના બધા હતા, દાગીના બાગીના બધું.
અલે હગું પણ છે ને તોડે તારો ભા, કોઈને ગોમમાં આખા ગોમમાં કોઈને વાત નહીં કરી, હગવાનું તૂટે.
શીખા તોડીને આવી હગું નહીં કરવું એમ કીધું.
કાકા ભેડા કોઈ ના મારે, કોઈ ભેડા ના મારે એના માટે તો મેં કોઈને વાત નહીં કરી. હે અરે એક જણા કરી હતી, કોને કરી? હા હા, વાઘો વાઘો ન કરી હતી વાત. હવે તાર પણ ફોન છે? ફોન લાવજે, પેલો ભેડી પર પડ્યો લેતા આવજે મારો સર લાઈન લાઈન એનો નંબર હે શિખર 98 98 3 5 1 21.
લ્યો લ્યો.
હા હા હા, એ રહ્યો ને, પણ ના કહે તો કદી. હલો,
હા
તાર પપ્પાને હાલ દે.
હા, બોલો બોલ બોલો છું.
હા અલે વાઘો, હા છોકરા જેવો અવાજ આવે એટલે ભાઈ.
હવે હા હા
હા ભળ કે અલ્યા પેલા હગાની વાત કરી કોઈને કીધું તું? તારો ભા ગામમાં કોકને બેડા માર્યા છે, ગામમાં કોકને બેડા માર્યા ને હગું તૂટી ગયું છે.
હા, અલે આ હું એકન આવું હા ખાવું સૌ કીધું કેમ તું?
તું એ કર નહીં આ બોલ, મેં તને કોઈને વાત કરી હતી, તે કોઈને કીધું તું?
હું તો યાર કોઈને કીધું નહીં.
ખા તારી માની છોગન, તારા છોકરાની છોગન ખા, કોઈને નહીં કીધું?
અલ્યા ખાલી હું તો મેઠિયા કીધું તો.
હા, ખાલી ખાલી કરે છે ને મારી માની છોગન હોભળે. એ જે કોઈને કીધું હોય ને તે જેટલોને કીધું હોય ને જેને જેટલોને કીધું હોય ને એ બધા ભેગા થઈને કરો. હું તારા ઘેર આવું છું તારે આ છોકરાને લઈને.
હાર હાર હાર
હું કીધું જેને કીધું હોય મને મારા સોર ખોરવો છે હો, ભેગા થો જેને જેનું કીધું હોય.
હાર હા હા એ હા.
મારા જોડ કોઈને કહેવા ના પડતી ના, તું ચિંતા કરીને લે હેડી ના ઘેર.
કને તોડાઈ આવ્યું કરવા બા?
તાને બે ધુચ્ચો આવવાનો હતો ઉનાળામાં, એ રહી જાય એના ઘેર હેડ છે.
એક વિશ્વાસ રાખીને બેઠ્યા તને હું કીધું તો તારા આ વાત આ બૈરાન છો કરવાની આવે છે અલ્યા.
તાણ બિના તારા તારા આ રીતે શું કહેવાના આવે છે? આ છોકરાને શું ને ધણીને કહેવાના આવે છે?
તે પણ બી તો વળી કીધું ઈવન સમજણ પડે થોડી કે ઈ ઈવાનું થઈ ગયું ને ઈવાનું રખડી ખાય તો કોઈક સમજણ પડે તો વળી સુધરે. એટલે અમે તો કીધું અમને શી ખબર એ વળી બધા પંચાયતો કરીને આવજે.
મેં તમારા લાલને કીધું તું.
સોગન ખવડાય, સોગન ખવડાય તો એ સોગનનું ના રાખ્યું.
આ કરો મારી વોટ લગાઈ દે યાર, વાત કરીશ પણ.
મેં ઓન છોકરાને કીધું વાઘુભા, મેં કોઈને કીધું બીજા.
સોગન ખવડાયા તે
હા હું
મેં એ અને એકલીને જ કીધું તું.
પણ ના નહોતી પાડી કહેવાનું, તો મી આને એકલાને જ કીધું તું.
તે મુએ તમારા લાલ્યા એકલાને જ કીધું છે, બીજાને
તું
તું સમજે છે?
કીધું?
બોલે ના બોલે ના કે દાંતું
એમ કરો.
જો
તોડી નાખે.
ઓય શાંતિ રાખો, શાંતિ રાખો.
બખાડો નહીં કરવાનો મારા આગળ વધારાનો.
આવો
ના ના
હા કલભાઈ
બે બે.
બોલતા નહીં લે.
દાણાવારી લપર લપર કરો નોના થઈને તી હોમું હોમું પંચાતો કરો હજી
બે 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 આવું છે બધું.
એટલે પણ હવે ભૂલ થઈ.
સભા.
તારો ભા તને ખાલી એમ કીધું કોકની સોગન ખાઈને ખવડાય, તું તારે કેટલી કેટલી સોગનો ખાધી, મારી માની સોગન, માની સોગન, અને ઓન આન તઈને ચા ને બધું તૂટી ગયું. ગોમમાં વાતો થઈ જાય તો ના ઘરનું તને ખબર તો છે ઘેર કેટલો દુશ્મન છે ઓનો.
આખા ગામમાં વાત ફેલાઈ જાય.
આખા ગામમાં વાત ઓની થઈ જાય છે કે ઓનું હગું થાય છે, હગું થાય છે. શિખર કુને બેડો માર્યો છે ને તો ઓનું હગું તૂટી ગયું કે તો ઘેર ખાવા પીવા નહીં, ઘેર ખાવા કેટલું છે તોય અત્યારે કળિયુગમાં આવ્યું. આ તો થઈ લ્યા.
ના તો વાત હાચી છે, પણ હવે ભૂલ થઈ એ થઈ ભાઈ.
જો કડવા બા ભૂલ કુની કહેવાય, પહેલું પગથિયું
મારી ભૂલ, મારી ભૂલ હતી, ભૂલ મારી હતી એટલા જ તો મને એમ હતું કે અને ખાવ અને મારી સોગન ખાધી કે હું કોઈ નહીં કહું.
બસ તાન તો પછી અમને બધાને ચો ભેગા કરવાનું આવતું તું.
અને તે કોને કીધું લે?
મેઠિયા ને
અરે બોડાર તારા શું આ બૈરણ વાતો કર તો
પણ મને કે આ બાયડી તો કોઈ નહીં કહે કે
તે મી કોઈ નહીં પણ ભા મી કોઈ નહીં કીધું, મી આને કીધું તો આને બુદ્ધો આવતી.
તારા શું કહેવાના આવે છે તને?
હું ઓન છોકરાને કીધું, મેં કોઈને કીધું.
એનો છોકરો એ લાલ્યો દોઢ પગો
મારો લાલિયો તો એક નંબરનો પંચાયત, હું તો ચોખ્ખું કહું.
આ ઓન લાલ્લે કર્યું બધું, જે કર્યું લાલ્લે.
આ રહ્યો ને દોઢ પગો તારો લાલ્યો ગામમાં
વાહ, ઓન છોકરાએ લાલ્લે કર્યું.
એમાં મારા લાલિયાને કહેવાની જરૂર નહીં.
જાય એટલા ભૂંકર.
તમે કીધું ને તમે હમણે ઈવન કીધું, ઈવન મને કીધું, મેં આને કીધું, એમાં વાત તમારાથી નીકળી એટલે તમારે નહોતું કહેવું.
હા, આમાં આ આપણા બધો વચ્ચે બેહવા ઉઠવા બેહવા મારે હવે બંધ કરવું.
હા
આ કળિયુગમાં કદી ભાઈને કે કદી કોઈને આમ એક થાળીમાં ખાતા કદી આમ પોતાના પેટની વાત નહીં કરી.
વાત હાચી તમારી.
અમે તૂટી ગયું ને
એ તૂટી જતું હું શું કરું તને શું જોડિયાલું?
તૂટી ગયું
કરો ભા ઓન લાલ્યાન થતું નહીં ને એટલે એ કોક નાટક કર્યું લાગે છે ભાઈ.
બોલે નહીં તું, બોલે નહીં, બોલે નહીં,
એ તો જે દાડા પકડા હે ને, જે દાડા પકડા જો પગો વચ્ચે મરસો ના બોલતો ને પગના તળિયે ને આમ ઉઘાડા પેલા તડકે ઊભો
હા રળાવા જે થઈ ગયું થઈ ગયું.
તાણા આ બાપડા છોકરાને હગું તૂટી ગયું.
રાખું. હોવે શું હજી ખબર છે મારી?
બોલે નહીં તું, બોલે નહીં.
અને બોડામાં
જો કડવા બા, મને કોઈ બોલવાની જરૂર નહીં. વાત તમારા પેટમાંથી નથી રહી તો ભાઈ કોઈને ના કહેવાય.
આ ભૂલ હતી ને, આ ભૂલ હતી પણ હવે અને તમારા છોકરાને હગો કઈ નાખજો ને તું એ પહેણી જજે ને તું એ ઓઢા ઓઢો, તું તો પહેરેલો છું પણ હા ખા અમે કોનો
પહેલા તમારે સુધરવો બસ તાણા.
લે લે, મારે તો કોમ છે.
હગો હવ કરો કોમ તો અડધો આ બધા છોકરાને હગું તોડાઈને કોમ કર.
તાણ હું યાર.
વાઘુભાને થતું નહીં એટલે એ તોડી નખાય.
અમે નહીં તોડાય ભાઈ કળવા, અમે નહીં તોડાય ભાઈ હો, અમે તો
અરે અમે યાર હું ભૂલ થઈ, માફ કરી દે ભાઈ.
પણ આ અમે નહીં,
વાત કરી છે.
હા
અમે ગામમાં કદી જો હું કોઈના ઘેર વાત કરું આ કળિયુગમાં કદી જિંદગીમાં વાત ના કરું, આટલી વાત ના કરું. પોણી વાળવાનો તો તને રાતી નાખો મારે પોણી વાળવાનું.
હાલ ના કહેતો હેડ ને ભાઈ, લે હેડ ને, મોટી વાત કરીને
હા હા
તાણા
હેડજો હળો.
લે હેડ.
વારી ભૂલ ઈવોની એનીમાં આપણને હેનો ઠપકા લાલ કરો.
હા
લાલ્યો ઘેર છે,
તું જા કે લાલ્યો ઘેર વાળી, તું માર લાલિયાને બોલાય જ ના, કહી દઉં હું.
સારું જો એ તમારા લાલિયાને લાલ પીરા હાથ કરીને પહેણાઈ દેજો.
જો મારા બાપા વાત છે,
તે તો મને આવો હગું પાછું થઈ જશે, મને આવો.
તમારે જેવા ભંતરી તમારે જેવો હોય તો હગું થાય. બાપડાનો બાલ ઓકળે આમ સપનો જોઈ જઈને થાશો, આમ બાલ ઓકળે થઈ જાય.
કઈ દે જે કેવું મને તારે જે કેવું
તને તને હું કેવું મારું હું કેવું આ રહ્યો ને, પણ આમ શરમ આવે ના લે તને. દોત કાઢે છે, આ દોત કાઢે હગું તોડાઈને કા ગામમાં વાતો કરી નાખી હોય ને કોઈને કહેવાય લે.
ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
જો કે તણ આ
આખા ગામમાં કહી દીધું તમે.
હા
જોજે બાપુ શેરવાની પહેરીને તૈયાર થઈને કાઢીને 70 રૂપિયા
રોવે છે.
ક્યાં કોઈ વાત કરાય કોઈની?
ભાડું કરી દીધું. આવો કે
મિત્રો, તમે અમારા વિડીયોમાં જોયું, ચોથી ચોન ચોથી ચોન ચોથી ચોન ચોથી ચો વાતો ગઈ. આ વસ્તુ રિયલમાં પણ થતી હોય છે. અમુક કોઈ પર્સનલી વાત હોય છે તો એકબીજાને કહેતા હોય છે, તો એ વસ્તુ એકબીજાને તમે શેર ના કરો, કે એક વાત શેર કરવાથી બધું બહુ બધું બગડી જાય છે, તો એ ખાસ ધ્યાન રાખો. આ તો અમે બધા તો ડફોડિયા હતા.
હા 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 હા,
એ અંગ ઓવા સાચી વાત છે.
હવે હાચી વાત છે.
એ તો આ તો બોલવામાં થાય એવું.
હા એ વાત યાદ રાખજો કે
અંગત વાત કોઈને નહીં કરવી એમ, અંગત
હા
બધા બધા ખરાબ
વાત કોઈ દાડે ન કરવી.
તું તો, અને એવું નહીં, વિશ્વાસ હોય ને તો એ ઘણીવાર વિશ્વાસઘાત કરી જાય છે,
માણસ નહીં હોતા.
હા
એટલે કોઈ પર વિશ્વાસ કરવો નહીં. એમાં આ કડવા બા પર તો જરાય ના કરવો. એમણે જ વાત કરી.
ના હાલો હાલો.
તારે નેકળો નેકળો નેકળ નેકળ.
એ લડશો લે, આ લડશો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.